બોડેલીના મુખ્ય બજારના નડતરરૂપ દબાણો દૂર કરાશે. બોડેલી પ્રાંત અધિકારી મૈત્રીદેવી સિસોદિયા સહિતના અધિકારીઓએ બજારની મુલાકાત લઈ દબાણ દૂર કરવા અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી સ્વૈચ્છિક અપીલ કર્યા બાદ દબાણકર્તાઓ ન સમજે તો કાર્યવાહી કરાશે તેમ સરપંચે જણાવ્યું હતું.
પ્રાંત ઓફિસમાં એસડીએમ મેડમ દ્વારા મિટિંગ રાખવામાં આવી હતી, જેની અંદર સૂચના આપવામાં આવી હતી બોડેલી ગામની અંદર જે રોડ છે તેની આજુબાજુ જે દબાણ કરે છે મુખ્ય બજારમાં તે દૂર કરવાનું છે. સ્વૈચ્છિક એ લોકોને પહેલાં અપીલ કરવાની છે, અપીલથી ના સમજે તો એટલે પછી આપણે એની કાયદેસરની કાર્યવાહી આગળ ધરવાની છે.
કયા કયા દબાણો દૂર કરવામાં આવશે?
જે બહાર મૂકે છે ફૂટપાથ પર તે જ ખાલી. એટલે પહેલાં એમને સ્વૈચ્છિક અમે અપીલ કરીએ છીએ. મેં ગામના સરપંચ તરીકે એમને અપીલ કરું છું કે મહેરબાની કરીને 2 દિવસની અંદર બધું અંદર પોતાની દુકાનની અંદર સામાન રાખે.